દર્શક મિત્રો, તમે કદાચ પુષ્પા ફિલ્મ જોઈ હશે તો તમને યાદ હશે કે આ ફિલ્મના જે અભિનેતા જેમણે અભિનય કર્યો છે એમની ફિલ્મની અંદર ધરપકડ કરવામાં આવે ત્યારે મોટી સંખ્યામાં લોકો સમર્થનમાં આવે છે અને પોલીસ સ્ટેશને પહોંચી જાય છે. કંઈક આવું જ આવું જ દ્રશ્ય દક્ષિણ ગુજરાતના ડેડિયાપાડામાં જોવા મળ્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા લગભગ છેલ્લા એક મહિનાથી ભૂગર્ભમાં હતા અને આજે જ્યારે ડેડિયાપાડા ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હાજર થયા ત્યારે એમના સમર્થકોના ધાડે ધાડા ડેડિયાપાડા પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા. પોલીસ પોતે મૂક પ્રેક્ષક બની ગઈ હતી. સાત આઠ દસ વીસ પોલીસો દેખાતી હતી અને એની સામે મોટી સંખ્યામાં સમર્થકો પોલીસ સ્ટેશનમાં ઘૂસતા દેખાયા હતા. હવે તમારી સાથે એ વાત કરીએ કે ચૈતર વસાવા સામે કયો આરોપ છે અને એ છેલ્લા એક મહિનાથી કેમ ભૂગર્ભમાં હતા. તો એમની સામે એવો આરોપ છે કે એમણે વનકર્મીને પોતાના ઘરે બોલાવ્યા હતા અને હવામાં ફાયરિંગ કર્યું હતું અને એ વનકર્મી પાસેથી સાઠ હજાર રૂપિયા પડાવી લીધા હતા અને વનકર્મીને ધમકાવવાનો અને મારપીટ કરવાનો એમની ઉપર આરોપ છે. ચૈતર વસાવા અગિયાર મહિના અને નવ દિવસથી ભૂગર્ભમાં હતા અને ગુરુવારે હાજર થયા હતા. પરંતુ એક વાત કહેવા જેવી છે કે આ જે કેસ છે એ પોલીસ તપાસ કરશે, કોર્ટમાં કેસ ચાલશે, એ બધી વાત સાચી, પરંતુ ગુજરાતમાં આપણને ભાગ્યે જ કોઈ એવા નેતા મળે કે જેમના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો ઉતરી પડે. સો બસોની પરંતુ હજાર કરતાં વધારે લોકો સમર્થનમાં આવી જાય એવું ભાગ્યે જ જોવા મળે. અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા એ યુવાન નેતા છે અને એમનું આ વિસ્તારની અંદર ખાસું એવું વજન છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે મળતા રહેશું. Thank you very much.